વલસાડ પોલીસે માત્ર એક મેસેજના આધારે એલર્ટ બની ધોળે દિવસે સુરતમાં બનેલી પાંચ કરોડની લૂંટના આરોપીઓને લૂંટના મુદ્દામાલ સાથે મોડી સાંજે પારડી પલસાણા વાડી વિસ્તારમાંથી ફિલ્મી સ્ટાઇલે ઝડપી લીધા છે. બંને લૂંટારૂ પાસેથી રોકડા ભરેલી બેગ સાથે ઝડપી અને ઇનોવા કાર કબજે લીધી છે. સુરતના રાંદેર વિસ્તારમાં ધોળે દિવસે એક વૃદ્ધને કેટલાક લૂંટારુઓ આંતરીને તેના પાસે રહેલી પાંચ કરોડ જેટલી રોકડ રકમ લૂંટીને ઇનોવા કારમાં ફરાર થયા હોવાની ઘટનાને પગલે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાને પગલે હરકતમાં આવેલી સુરત પોલીસે એલસીબી, એસઓજીની ટીમોની મદદથી ઓપરેશન શરૂ કર્યું હતું. બગવાડા ટોલનાકા પર આવી પહોંચેલી શંકાસ્પદ ઇનોવાને ચાલકે પોલીસની નાકાબંધી જોતા યુટર્ન મારી ફરી સુરત તરફ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. લૂંટારા પોલીસથી બચવા જાય ત્યાં જ કાર મૂકી લૂંટેલા રોકડ ભરેલી બેગો લઈને વાડી વિસ્તારમાં સંતાઈ ગયા હતા, પરંતુ પોલીસને સર્ચ કરી લૂંટની રકમ ભરેલા થેલા સાથે બે લૂંટારુઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. જોકે ફરાર બે લૂંટારાને શોધવા જંગલ સહિત વિસ્તારમાં સર્ચ કર્યું છે અને બે લૂંટારુઓ પલસાણા રાવળ ફળિયા ખાતે વાડી વિસ્તારમાં ઝડપાઈ ગયા હતા. આ લૂંટમાં સામેલ અન્ય બે ઈસમો આ વાડી જંગલ જેવા વિસ્તારમાં સંતાયા હોવાની શક્યતાને પગલે સમગ્ર વિસ્તારમાં સર્ચ માટે પોલીસે ગામ લોકોની મદદ લીધી હતી અને ગામ લોકોની મદદ સાથે સમગ્ર વિસ્તારમાં મોડી રાત સુધી સર્ચ ઓપરેશન ચાલુ રહ્યું હતું. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.